નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા. આજે આપણે આવી ગયા છીએ રાજકોટની અંદર અને કે રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાની અંદર. તો આપણે અમારા મિત્ર છે અરવિંદભાઈ, એમની વાડીએ. એ દર વર્ષે આપણા ફૂલે સીડ્સનું બિયારણ દર વર્ષે લઈ જાય છે. તો આપણે એની પાસે માહિતી લેવી કે દર વર્ષે તમે કયું બિયારણ લ્યો છો અને ફૂલે સીડનું બિયારણ તમારે દર વર્ષે કેવું નીકળે છે. તો અરવિંદભાઈ, તમારું સૌપ્રથમ પહેલાં નામ આપજો.
મારું નામ છે અરવિંદભાઈ બોગરા, ગામ મેટોડા.
બરોબર.
હવે આપણે છેલ્લે ત્રણ વર્ષથી તો ફૂલે શીશના બધા આપણે બિયારણ વાપરી જ છીએ અને અલગ અલગ જાતના બિયારણ લાવી છીએ.
એમનો આપણે ખાલી હું ઉતારું છું.
દાખલા કે સિઝન મુજબ ચાલો અત્યારે દિવાળીના શિયાળુ વાવેતરમાં
ભીગી ભીગી કાંઈ વાંધો નહીં.
હા,
આપણે ચણા છે, પોર અમે લેવા હતા વિક્રાંત અને વિક્રમ, એના સારા ઉતારા બધા.
બરોબર છે.
વિક્રાંતના થોડુંક નબળું પરફોર્મન્સ હતું, પણ અમારે અહીંયા બહુ સારું મળ્યું છે.
અને ચોમાસામાં તમે સોયાબીન વાવો છો?
પવન બહુ ઉપડી ગયો.
ચોમાસામાં સોયા સોયાબીન કેડીએસ સાતસો છવ્વીસ અને આપણે
કઈ કઈ વેરાયટી? સાતસો ને ત્રેપન કિમિયા.
સાતસો સાતસો ત્રેપન, કિમિયા સાતસો ત્રેપન, સોરી, એના પરફોર્મન્સ બહુ સારા હતા.
હા, બરોબર છે. હા, બરોબર છે.
અને બીજા નંબરમાં તો એ તમારા અમારા અહીં તો માર્કેટમાં વેચવાય નહોતા પડ્યા, ખાલી નામથી ભાવથી અહીંથી સોયાબીન ખેડૂત બધા વાવ્યા એ બધાને ઓણી પરફોર્મન્સ સારા મળ્યા છે.
હા, ભાવ તે
અને આપણે બે વર્ષથી આ ફૂલેનું આપણે જીરું લેવી લેવી છીએ, જે ફૂલ Fulerimzim.
ફૂલે rimjim. બરોબર છે. ગયા વર્ષે તમે વાવ્યું હતું, બરોબર?
ગયા વર્ષે મેં ટેસ્ટ માટે થોડું વાવ્યું હતું.
બરોબર. અને ગયા વર્ષે તમારું ઉત્પાદન કેવા બેઠા હતા?
ઉત્પાદન નવથી દસ મણ સુધીના ઉત્પાદન બેઠા હતા અને બધા જ જીરું મારે માર્કેટમાં વેચવું ન પડ્યું.
તો ખેડૂત મિત્ર,
બધા જ મારી પાસેથી ખેડૂતને આ બધા બિયારણ માટે લઈ ગયા.
બિયારણ માટે લઈ ગયા. બરોબર છે. તો તમે બે વર્ષથી ફૂલે સીટમાંથી બિયારણ લાવો છો અને અહીંથી તમારી પાસે બધા ખેડૂતો પાછું લઈ જાય છે ને?
નામ સાંભળી લઈ જશે અને સારા ઉતારા ટૂંકમાં મારા ફિલ્ડ ઉપર આવે, જોવે કે ભાઈ બીજા જીરું કરતાં જીરું સારું છે, સોયાબીન સારું
નામ સાંભળી લઈ જાય. હા, બરોબર. હા હા, સારું છે. હા,
કેટલા
છે.
બરોબર.
પપડિયા પાણી કેટલું
ચણા જે બિન પિયતના ચણા અમે લાવ્યા છીએ, એ ચણા બહુ સારા છે અત્યારે, પણ અત્યારે આમાં નથી, પણ બીજા
હા
ક્યારે ગણીને આવજે આજ
ફાર્મ માથે છે.
હા, એ તો બરોબર.
વખતે આવી છે.
એ ચણા બહુ સારા છે ઉગાવામાં. સુકારામાં જે આવડે આપણે માવઠાને વરસાદના બધા પ્રશ્નો ઊભા થયા, એક તો તાપમાન વધારે હતા, તરત માથે બરફના બધા
બરોબર છે. હા,
કાંઈ વાંધો નહીં, જે ભરી
અમારા એટેક હતા, બીજે હોયનું તો નથી ખ્યાલ,
બરોબર છે.
ક્યારા ગણતો આવજે.
પણ તોય ચણાને અડીખમ ઊભા છે.
ઓલી દવા જે મોકલી ને એ વાંધો એક પંપ તો એ
અને જીરું પણ આ ગોવિંદભાઈએ જોયું અમને
હા,
છાંટી દે પછી.
મારા ફિલ્ડ ઉપર, જીરામાં બરફનું ટાઢા પાણીની કોઈ ઈજા થઈ નથી અને અત્યારે સારું એવું પ્રમાણમાં જીરું પણ ઊભું છે આપણે.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જીરું તો છે, પણ અત્યારે જો બહારની સાઈડ પવન બહુ છે એટલે અવાજ આવે ને, એટલા માટે આપણે વિડીયો અત્યારે રૂમની અંદર આપણે વાડી જ બનાવી છે કે જેથી કરીને અને ખોટો અવાજનો ડિસ્ટર્બ ન થાય. અને એમને પોતાની વાડી જ છે, આ ગોડાઉન છે, તમે જોઈ શકો લસણની ગુણું ને બધું પીડ્યું છે. એટલે કીધું આપણે બહાર પવન વધારે હતો તો ખેડૂત મિત્રને આપણે બોલશું તેમાં સરખો અવાજ નહીં આવે, એટલા માટે કીધું આપણે અંદર વિડીયો બનાવી. તો એ આ વર્ષે તમે ફૂલે rimzim જીરુંનું વાવેતર કર્યું છે ને?
fuleનું rimzim વાવ્યું છે ને આ વર્ષે વાવેતર વધારે કરવું, પોર તો મેં ઓછું વાવ્યું હતું, આ વર્ષે સાત વીઘાનું વાવી દીધું છે અને થોડુંક લેટ થયું પણ બીજું છ વીઘાનું વાવી જશે.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, આ અરવિંદભાઈ અને બીજા અહીંયા આપણે બાપુ છે અનિરુદ્ધ બાપુ જાડેજા, એ એ પણ આ દર વર્ષે અહીંથી બિયારણ ફૂલે સીડમાંથી લઈ જાય છે અને બંને મિત્ર છે અને સાથે જ લેવા આવતા હોય છે. તો એનું પરફોર્મન્સ કીધું આજે આપણે નીકળતા કીધું વિઝિટ કરતા જ આવી, અરવિંદભાઈને મળતા જાય, કીધું આપણે ઉગાવો કઈ રીતનો આવ્યો છે. તો આપણે બે દિવસ પહેલાં આપણે વિડીયો મૂક્યો હતો કે ફૂલે રીમઝીમનો ઉગાવો જનરલી સારો છે, તો આપણે કીધું આપણે આ ખેતરની અંદર પણ જોઈ લેવી કે ઉગાવો અત્યારે કેવો છે. તો જનરલી જો આપણે બધા ચાર નંબર કરતાં હું કહું ને તો સારામાં સારો બધા કરતા આવે છે એમ.
બહુ સરસ ઉગાવો છે.
એટલે ઉગવા માટે બેસ્ટ વેરાયટી છે ફૂલે rimzim, કોઈ પણ ખેડૂત.
germination ટૂંકમાં પંચાણું ટકા સુધી આવી જશે.
બરોબર છે. હા, એ અમે ફિલ્ડમાં જેટલા રેખડા ને કોઈ વ્યક્તિ એમ નથી કીધું કે અમારે ઉગાવો ન થયો. એક છે કોઈને કોઈ પાણી ભરાણું, કોઈ પસાટું હોય ને એવું તકલીફ પડી હોય તો બે નંબરની વાત છે.
પછી બીજ ટ્રીટમેન્ટ, સીડ ટ્રીટમેન્ટને પ્રોબ્લેમ પડે, સીડ ટ્રીટમેન્ટ સરખી ન કરે અથવા કોઈ ચોમાસામાં લેટ, જેને કહે કે શ્રાવણ મહિના પછી ભાદરવા મહિના ખડની દવાઓ મારી હોય જે આપણે આ બધી પરચ્યુટની આવે છે એ ઉગામાં થોડીક તકલીફ કરાવે એટલે એ દવાઓ મારી એને ન ઉગે કદાચ.
હા, અને હા અને હા અને ફૂલે રીમઝીમમાં શું છે, ત્યાંથી કંપનીમાંથી જ પટ આપીને આપવામાં આવે છે.
કંપનીમાંથી જ આ વર્ષે કંપનીમાંથી પટ મારીને આપવા માંડ્યા છે.
એટલે જેથી હા હા એટલે કપ પટ એટલા માટે આપ્યો કે ખેડૂત શું છે વધઘટ પટ કરતા ને એટલે ઉગવામાં તકલીફ થતી, એટલે ત્યાંથી એક સરખો પટ લાગે ને એટલે હવે કંપનીમાંથી પેકિંગ કરે ને ત્યારે પટ આપીને જ પેકિંગ કરે છે.
હા, પણ મેં કીધું
કેવાયસી ટેકનોલોજી આપે છે ને એટલે શું છે સુકારો ફૂગ ને એવું આવતું નથી, બરોબર છે.
ઓછું હોય.
હા, એટલે એટલા માટે ખેડૂત મિત્રો આપણે કંપની દ્વારા ડાયરેક્ટ જ આપણે એનું ટ્રીટમેન્ટ આપ્યા પછી જ બિયારણનું વેચાણ થાય છે.
વાહ, બેગું મારી પાસે પડી છે ખાલી હજી રીમઝીમની,
હા, ખાલી એ તો માનો કે આપણે લાઈવ હોય એટલે પેલી જ હોય.
કારણ કે આપણે આવી છીએ જો આમની અંદર
હા, આ આજે આપણે એક ફિલ્ડ વિઝિટ કરવા કહો તો વિઝિટ કરવા, પણ આપણે મિત્રને મળવા માટે જ પૈસા લાવ્યા છે. એવી જો આ ફૂલે રીમઝીમની જે જીરું વાવ્યું ને એની, હા બરોબર,
ફૂલેની જો આ બેગ છે, આપણે બેગું એક એક કિલોના પેકિંગ આવે છે, પટ મારેલું કમ્પ્લીટ સિસ્ટીવા ને એવરગ્રીન બાયરનું, એના સારા પટે આવે છે ટૂંકમાં.
હા કમ્પ્લીટ. બસ. તો ખેડૂત મિત્રો, આજે કે લોધિકા તાલુકાની અંદર આપણે આવવાનું થયું હતું, કીધું આપણે અરવિંદભાઈને મળી લેવી અને બીજા પણ બે ત્રણ ખેડૂત છે આપણે એને પણ મળવા જવાનું છે, તો એને મળી લેશું અને બધાને ઉગાવા કેવા છે એ ખ્યાલ આવે. કારણ કે હવે સાંજ પડી જાય એટલે બધા આપની આપણે ફિલ્ડ એટલે કે ખેતરે તો નહીં જઈ શકવી, પણ વ્યક્તિગત આપણે બધાની મુલાકાત લેશું. તો બસ આજે આપણું આટલું, કારણ કે આજે આ ટૂંકો વિડીયો બનાવીશું. બસ.
ચાલો આવજો.
ખેડૂત મિત્રો, આ મારી પાછળ તમે જોઈ શકો આ જ જગ્યાએ આપણે કેવા કરા પડ્યા હતા અને જીરું અત્યારમાં કેવું છે એ બતાવું, અને કરા જે પડ્યા ને એ પણ વિડીયો તમને અહીંયા બતાવું. આ જ જગ્યા ઉપરથી ઉતારેલો, જો તમે જોઈ શકો આ રીતના કરા પડ્યા હતા આપણે આઠ દિવસ પહેલાં જ્યારે માવઠું થયું ને ત્યારે, અને જીરુનો પાક આમાં ઊભો છે. એ આપણે હમણાં નીચે તમને મેં બતાવ્યું એ જ જીરું છે.
એટલો પવન અને કરા હતા એટલે સોપારી કરતાં મોટા એવડા એવડા કરા ખર્યા. છતાં જીરુને પાકને બહુ કોઈ પણ જાતનું એવું બધું નુકસાન થયું નથી. તમને આપણે અહીંયા જીરું પણ બતાવી દઉં. આ ટાઈપનું તમે જો નીચે ખાનામાં જોઈ શકો એ ટાઈપનું જીરું અત્યારે છે હાલમાં આજના પરિસ્થિતિએ. અને જ્યારે કરા ખર્યા ત્યારે ઉગીને નાનું નાનું હતું, પણ બહુ કરાની બહુ તકલીફ નથી પડી.
મેં જિંદગીમાં
અમુક છોડને પડી છે, બાકી જનરલ બહુ તકલીફ વાંધો નથી આવ્યો.
પાડો હોપારી.
તો લોધિકાની અંદર આ ટાઈપના અરવિંદભાઈની વાડીએ કરા ખર્યા હતા. આ ગોડાઉનમાંથી નથી અરવિંદભાઈ વિડીયો ઉતાર્યો હતો, તમે જોઈ શકો.
ભૂરિયા મોટા મોટા કરાવી તો હવે. હા મિત્રો, જોઈ શકો છો આ કુદરતનો કહેર કહેવાય. ના.